SABARKANTHAથી સમાચાર આવી રહ્યા છે. જિલ્લાના ચારસો છ આરોગ્ય કર્મચારીને ફરજ મુક્ત કર્યાનો મામલો. હડતાલ ઉપર રહેલા ચારસો છ કર્મચારીનો ડીડીઓ બે દિવસ પહેલા કર્યા હતા છૂટા. ખાતાકીય પરીક્ષાનું કારણ આગળ ધરી કરી દેવામાં આવ્યા હતા ફરજ મુક્ત. ફરજ મુક્ત કરેલા ચારસો છ કર્મચારીઓ પહોંચ્યા જિલ્લા પંચાયત. સ્વબચાવની અરજીઓ કરાવી જિલ્લા પંચાયતમાં કરાવી જમા. તો SABARKANTHA જિલ્લા કર્મચારી મંડળના પ્રમુખ આશિષ બ્રહ્મભટ્ટનું નિવેદન, હજુ પણ હડતાલ યથાવત રહેશે. મુખ્ય માંગણીઓ જ્યાં સુધી ન સંતોષાય ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. સરકારની કાર્યવાહી સામે આરોગ્ય કર્મીઓમાં ભારે રોષ.
હવે આજ રોજ SABARKANTHA જિલ્લાના તમામ કર્મચારી, જે ચારસો છ કર્મચારી ફરજ પરથી મુક્ત કરેલા છે, એવા તમામ કર્મચારી સ્વબચાવની અરજી આપવા માટે જિલ્લા કક્ષાએ તમામ માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીને એક કાગળ આપવા આવેલા છે. જો એમનાથી બનતી કોશિશ થઈ અને જો કર્મચારીને બચાવાતા હશે તો પ્રયત્ન કરશે. વધુમાં જણાવવાનું કે અમારી હડતાલ સત્તર ત્રણ બે હજાર પચીસથી ચાલુ જ છે અને અમારા બે હક ન મળે ત્યાં સુધી હડતાલ ચાલુ જ રહેશે. ગાંધી ચિંધ્યા માર્ગે અમારી હડતાલ ચાલુ છે, એના એ જ માર્ગે અમારી હડતાલ ચાલુ રહેશે જ્યાં સુધી અમારા બે પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી.